મુખ્ય રાજકીય પક્ષો પોતાના પક્ષને મજબૂત બનાવવા અને સત્તા હાંસલ કરવા સંગઠન મજબૂત બનાવવા અનેક પ્રયત્નો કરતા હોય છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી સત્તાથી દૂર રહેલ કોંગ્રેસ પાર્ટીએ સંગઠન મજબૂત કરવા કમર કસી છે. રાહુલ ગાંધીના અરવલ્લી પ્રવાસ બાદ સંગઠન સર્જનની શરૂઆત અરવલ્લીથી કરવાની જાહેરાત બાદ આજે કોંગ્રેસના એઆઈસીસી અને જીપીસીસીના નિરીક્ષકો બાયડ ખાતે કાર્યકરોની મુલાકાત કરી સારું નેતૃત્વ શોધવા કવાયત હાથ ધરી છે. સમગ્ર ગુજરાતમાં અરવલ્લી એક એવો જિલ્લો હતો કે 3 બેઠકો ભૂતકાળમાં કોંગ્રેસના હસ્તક હતી. 2022માં તમામ બેઠકો કોંગ્રેસને ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ સંગઠન સર્જન પાયલોટ પ્રોજેક્ટની સમગ્ર દેશમાં અરવલ્લીથી શરૂઆત કરાવી હતી. ગુજરાતમાં જિલ્લો પ્રમુખની શોધ માટે જિલ્લાની તમામ વિધાનસભા બેઠક દીઠ એઆઈસીસીના 1 અને જીપીસીસીના 3 નિરીક્ષકો દ્વારા કાર્યકરોની રજૂઆત સાંભળવાથી આજની અરવલ્લીના બાયડથી શરૂઆત કરી છે. ત્યારે આજે બાયડ ખાતે એઆઈસીસીના ઝારખંડના પૂર્વ મંત્રી શિવકુમાર, જીપીસીસીના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પૂર્વ વિધાનસભા વિપક્ષ નેતા સુખરામ રાઠવા તથા અમરેલી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ જેનીબેન ઠુમ્મર દ્વારા કાર્યકરોને મળી તેમની રજૂઆત સાંભળી કોંગ્રેસને વધુમાં વધુ મજબૂત બનાવવા માટેની કવાયત હાથ ધરી છે. આજથી 3 દિવસ 23, 24, 25 એપ્રિલ બાયડ, મોડાસા અને ભિલોડા વિધાનસભા વિસ્તારમાં તેમજ 26 એપ્રિલના રોજ મોડાસા ખાતે જિલ્લા સંગઠનની રજૂઆત સાંભળી પ્રદેશમાં અહેવાલ સુપ્રત કરશે. આમ કોંગ્રેસ દ્વારા સંગઠનને મજબૂત કરવા અને સશક્ત નેતૃત્વ શોધવાની શરૂઆત અરવલ્લીના બાયડથી કરી છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.